નમસ્કાર જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ મિત્રો મૃત્યુ થયા બાદ માતા પિતાની તસવીર ઘરમાં લગાવી જોઈએ કે નહીં મિત્રો ભગવાન શ્રીરામ કહે છે કે માતા પિતા આપણા પ્રથમ દેવતા હોય છે તેમનો પ્રેમ ત્યાગ અને આશીર્વાદ આપણા જીવનની સૌથી મોટી સંપત્તિ છે પરંતુ જ્યારે તેઓ આ સંસારમાંથી વિદાય લે છે તો લોકો તેમની સ્મૃતિમાં તેમના ચિત્રો તેમના ઘરમાં લગાવે છે એવામાં એ પ્રશ્ન ઉઠે છે કે શું મૃત્યુ થયા બાદ માતા પિતાની તસવીર ઘરમાં લગાવી જોઈએ કે નહીં શું તેનો કોઈ આધ્યાત્મિક પ્રભાવ હોય છે મિત્રો આજની આ અલૌકિક કથામાં ભગવાન શ્રી રામજી સ્વયં એક ભક્તને આ રહસ્યથી અવગત કરાવે છે આ પ્રાચીન સમયની વાત છે એક દિવસે નારદજી પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળ્યા હતા ત્યારે તેમણે જોયું કે અમુક લોકો કોઈ મૃત વ્યક્તિની ચિતા પાસે ઊભા રહીને રડી રહ્યા હતા અને મનમાં દુખી થઈ રહ્યા હતા થોડા સમય બાદ મૃત વ્યક્તિના પરિજનોએ તેમનું ચિત્ર તેમના ઘરમાં લગાવ્યું અને તેમની સમક્ષ બેસીને પૂજા તેમજ સ્મરણ કરવા લાગ્યા આ દૃશ્ય જોઈને દેવર્ષિ નારદ સ્તબ્ધ થઈ ગયા અને વિચારવા લાગ્યા કે જે વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું છે તેના પરિજન તેના ચિત્રોને ઘરમાં કેમ લગાવી રહ્યા છે તે વ્યક્તિ હવે આ સંસારથી મુક્ત થઈ ગયો છે પછી તેનું ચિત્ર ઘરમાં રાખવાનો શું ફાયદો શું આવું કરવાથી મૃત વ્યક્તિની કૃપા પ્રાપ્ત થાય છે અથવા તો કંઈક બીજું દેવર્ષિ નારદ આ દ્રશ્ય જોઈને કંઈ સમજી ન શક્યા તેઓ આ પ્રશ્નોના ઉત્તર મેળવવા માટે ભગવાન શ્રી હરિવિષ્ણુજી પાસે વૈકુંઠ તરફ પ્રસ્થાન કરવા લાગ્યા જ્યાં પહોંચીને ભગવાન શ્રી હરિવિષ્ણુજીને પ્રણામ કર્યા ભગવાન વિષ્ણુજી દેવર્ષિ નારદ ને જોઈને સમજી ગયા કે આજે તેઓ કોઈ સંદેશ લઈને પધાર્યા છે ત્યારે ભગવાન વિષ્ણુ બોલ્યા હે બ્રહ્માનંદન તમારું સ્વાગત છે આજે કયા ઉદ્દેશથી તમે અહી પધાર્યા છો કઈ ચિંતા તમને વ્યથિત કરી રહી છે નિશ્ચિત તમે આજે કોઈ શંકાના સમાધાન માટે અહી આવ્યા છો ભગવાન વિષ્ણુની વાણી સાંભળી દેવર્ષિ નારદ કહે છે હે પ્રભુ આજે હું તમારી પાસે એ જાણવા આવ્યો છું કે પૃથ્વી પર જયારે કોઈ વ્યક્તિ નું મૃત્યુ થાય છે તો તેના પરિજનો તેમના ફોટા ઘરમાં કેમ લગાવે છે શું આવું કરવું યોગ્ય છે આવો કરવાથી પરિજનો શું લાભ થાય છે શું મૃત વ્યક્તિના આશીર્વાદ તેમના ઉપર બનેલા રહે છે દેવર્ષિ નાર્દજી વાત સાંભળીને ભગવાન શ્રી હરિ બોલ્યા હે દેવર્ષિ આજે તમે એક અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્ન પૂછ્યો છે હે નારદજી હું તમને આ પ્રશ્ન અંત સુધી ધ્યાન અવશ્ય સાંભળજો કારણ કે જે કોઈ વ્યક્તિ આ કથાને પૂર્ણ રૂપ શ્રવણ કરે છે તેના ઉપર મારી કૃપા સદાય બની રહે છે દેવર્ષિ નારદ બોલ્યા હે પ્રભુ હું તમને વચન આપું છું કે જ્યાં સુધી તમે આ કથા સંભળાવશો હું તેને પૂરી શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળીશ કૃપા કરીને તમે મને તે કથા સંભળાવો ત્યારે ભગવાન શ્રી વિષ્ણુજી કથા આરંભ કરતા બોલ્યા હે બ્રહ્માનંદન દેવર્ષિ નારદ આ કથા સમસ્ત સંસારના લોકોનું કલ્યાણ કરવા વાળી છે આ ખૂબ પ્રાચીન કાળની વાત છે જ્યારે ભારતમાં રામદાસ નામનો એક યુવક રહેતો હતો રામદાસ ભગવાન શ્રી કૃષ્ણનો પરમ ભક્ત હતો તે સદાય સાચા ધર્મનું પાલન કરતો અને તેના માતા પિતાની સેવા કરતો હતો સમય ધીરે ધીરે વીતતો ગયો અને તે તેના માતા પિતા સાથે એક સુખમય જીવન વ્યતીત કરી રહ્યો હતો

પછી એક દિવસ અચાનક તેના માતા-પિતાનું મૃત્યુ થઈ ગયું. રામદાસ અત્યંત દુખી થઈ ગયો. માતા-પિતાના અંતિમ સંસ્કાર કર્યા બાદ તેના ઘરના પૂજા સ્થળમાં તેના માતા-પિતાના ખૂબ જ મોટા બે ચિત્રો સ્થાપિત કરી દીધા અને પ્રતિદിവસ તેમની પૂજા કરવા લાગ્યો. હવે તેનું જીવન તેના માતા-પિતાની પૂજા કરતા વીતવા લાગ્યું. થોડા દિવસો બાદ તેના જીવનમાં અજીબ ઘટનાઓ ઘટવા લાગી માનસિક અશાંતિ વધવા લાગી ઘરમાં કલેશ કંકાસ થવા લાગ્યા અને સપનામાં વિચિત્ર દ્રશ્યો જોવા લાગ્યો હવે તેની પત્ની સાધના સાથે પણ તેનો રોજે રોજ ઝઘડો થવા લાગ્યો રામદાસનું મન પૂરી રીતે અશાંત બની ગયું હતું એક દિવસ તે ગંગાના તટ પર બેસીને રડવા લાગ્યો તે ગંગા નદીના કિનારે શ્રીકૃષ્ણનું એક મંદિર હતું રામદાસ શ્રદ્ધા સાથે તે મંદિરમાં જઈને ભગવાન શ્રીકૃષ્ણ સામે બેસીને પ્રાર્થના કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે ભગવાન હે મુરલીધર મને માર્ગ બતાવો હું મારા માતા પિતાની પૂજા કરીને તેમને શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યો છું તો પણ મારા જીવનમાં આટલી અશાંતિ કેમ છે તે સાચા હૃદયથી ભગવાન શ્રીકૃષ્ણને પ્રાર્થના કરી રહ્યો હતો ત્યારે ત્યાં એક દિવ્ય પ્રકાશ પ્રગટ થયો ચારો તરફ એક દિવ્ય સુગંધ ફેલાઈ ગઈ અને ભગવાન શ્રીકૃષ્ણ પ્રગટ થયા તેની આંખોમાં કરુણા અને સ્વર અત્યંત શાંત થયા શ્રીકૃષ્ણને સામે જોઈને રામદાસ સ્તબ્ધ રહી ગયો તેને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે સ્વયં ભગવાન શ્રીકૃષ્ણ તેને દર્શન આપી રહ્યા છે પછી તે બોલ્યો હે પ્રભુ આજ તમારા દર્શન પામીને મારું જીવન સફળ થઈ ગયું હવે મારા મનમાં કોઈ સંચય નથી પરંતુ હું એ જાણવા માંગુ છું કે મારા જીવનમાં આ કલેશ કેમ ઉત્પન્ન થયો કેમ કે હું તો મારા નિત્ય પૂજા કરું છું ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હે પુત્ર તારી ભક્તિ અને પ્રેમ મહાન છે તારા હૃદયમાં તારા માતા પિતા માટે જે ભાવ છે તે પૂજનીય છે પરંતુ તે જે અજ્ઞાતા વશ જે કર્યું તેના માત્ર આત્માને બાંધે છે પરંતુ તારા જીવનમાં પીડા પણ લાવે છે જ્યારે કોઈ પોતાના પ્રિયજનોને ખોઈ દે છે વિશેષ કરીને માતા-પિતાને તો તેમને યાદ કરવા અને સન્માન આપવું ઉચિત છે પરંતુ અમુક નિયમ અને મર્યાદાઓ હોય છે જેને દરેક મનુષ્ય એ જાણવી જરૂરી છે હે પુત્ર જ્યારે કોઈ આત્મા આ શરીરને છોડે છે ત્યારે તેનો ઉદ્દેશ હોય છે કે આગલા જન્મ તરફ આગળ વધું અને તે યાત્રાને પૂર્ણ કરવી જે બ્રહ્માંડ એ તેના માટે નિર્ધારિત કરેલી છે પરંતુ જ્યારે આપણે તે આત્માના ચિત્રને પૂજા સ્થાનમાં રાખીને દીવો પ્રગટાવીએ છીએ ફૂલ અર્પિત કરીએ છીએ તો આ પ્રેમ એક બંધન બની જાય છે જે આત્માને આગળ વધવા દેતું નથી આત્મા આગળ વધવા માંગે છે પરંતુ આપણા પ્રેમના કારણે તે ભાવનામાં અટકાયેલી રહી જાય છે ભક્તિ કરવી ખોટું નથી પણ તેમને પ્રેમથી મુક્ત કરી દેવા તેમને બાંધવા નહીં પ્રાર્થના કરવી પરંતુ પકડવા નહીં કારણ કે સાચો પ્રેમ છે છે જે આત્માની મુક્તિ ઈચ્છે ના કે તેને પોતાના મોહમાં ફસાવી રાખે ભગવાન શ્રી કૃષ્ણએ શાંત સ્વરમાં કહ્યું હે પુત્ર આ જાણવું દરેક ગૃહસ્થ માટે આવશ્યક છે કે જે સ્થાન પર ભગવાનની ઊર્જા ઉર્જા હોય છે જ્યાં મંત્રોની ધ્વનિ ગુજનતી હોય જ્યાં દીવાની જ્યોત આત્માને પરમાત્માથી જોડતી હોય ત્યાં મૃત વ્યક્તિઓના ચિત્ર લગાવવા જોઈએ કારણ કે તે સ્થાન આત્માની મુક્તિનું કેન્દ્ર હોય છે કે બંધનનું જ્યારે આપણે પૂજા સ્થળમાં પિતૃઓના ચિત્ર લગાવીએ છીએ તો અજાણતા આપણે અલગ અલગ શક્તિઓને એક સ્થાન પર જોડી દઈએ છીએ આનાથી માત્ર આત્મા ઉલ્જતી નથી પરંતુ ગૃહસ્થ જીવનની શાંતિ પણ ભંગ થાય છે ભગવાન નું સ્થાન આત્માની મુક્તિ નું કેન્દ્ર હોય છે અને પિતૃઓ નું સ્થાન સ્મૃતિ અને શ્રદ્ધાનું તેથી આ બંને ને અલગ અલગ રાખવા જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આગળ કહે છે કે જો તારા માતા પિતાના ચિત્ર ને ઘરમાં રાખવા માંગે છે તો ધ્યાન રાખવું કે તે પૂજા સ્થળમાં ના હોય તે સ્થાન માત્ર સ્મૃતિના રૂપ માં હોય જ્યાં દીવો કે અગ્રબત્તી ન પ્રગટાવવામાં આવતી હોય ત્યાં શ્રદ્ધાંજલિ હોય પરંતુ પૂજા નહીં પૂજા ત્યાં જ હોય છે જ્યાં ભગવાનનું આહવાન કરીએ છીએ અને સ્મરણ કરીએ છીએ જ્યાં આપણે કોઈને પ્રેમપૂર્વક યાદ કરીએ છીએ હે પુત્ર પ્રેમ અને પૂજાના અંતરને સમજવું જરૂરી છે જે આત્મા જઈ ચૂકી છે તેનું સન્માન કરવું પરંતુ ઈશ્વરની પૂજા અને આત્માને સ્મૃતિનો માર્ગ એક જેવો ન બનાવો આજ સાચો ધર્મ છે જે સંતાપ તારા મનમાં છે તે સ્વાભાવિક છે માતા પિતાના નિધનમાં દરેક સંતાન તેમના માટે કંઈક કરવા માંગે છે પિતૃઓની શાંતિ માટે અને તર્પણ સર્વોત્તમ ઉપાય છે આ વૈદિક કર્મોના માધ્યમથી તમે ના માત્ર તેમને સન્માન આપો છો પરંતુ તેમની આગળની યાત્રા માટે આધ્યાત્મિક શક્તિ પણ પ્રદાન કરો છો અને આજ સાચી સેવા છે જે ચાલ્યું ગયું છે તેને મોહમાં ન બાંધવા જોઈએ પ્રેમથી મુક્ત કરી દેવા એ પુત્રનો ધર્મ છે આ સંસાર માયા છે આત્મા આવે છે અનુભવ કરે છે અને પછી ચાલી જાય છે પરંતુ જ્યારે તમે મોહમાં ડૂબી જાવ છો ત્યારે તમે ન માત્ર પોતાના હૃદયને બાંધો છો પરંતુ તે આત્માની ગતિને પણ રોકી દો છો મોહ આત્માને રોકે છે પ્રેમ તેને મુક્ત કરે છે જે કંઈ પણ પુણ્ય કાર્ય કરો તમે તેના નામ પર કરો જેમ કે ગરીબોની સેવા કરવી ભૂખ્યાને ભોજન કરાવવું વૃક્ષારોપણ કરવું આજ કર્મો તમારા જીવનમાં તમારા માતા પિતાના આશીર્વાદના રૂપમાં પાછા આવે છે પ્રેમને કર્મમાં બદલો આજ સાચી શ્રદ્ધાંજલિ કહેવાય છે ભગવાન શ્રી કૃષ્ણએ આશીર્વાદ આપતા કહ્યું હે પુત્ર તારા માતા પિતા એ તને ખૂબ જ પ્રેમ આપ્યો તેમણે પોતાનું સંપૂર્ણ જીવન તારા માટે અર્પિત કર્યું હવે સમય આવી ગયો છે કે તું તારા પ્રેમ માં તેમને બાંધવાનું સાધન નહીં પરંતુ તેમને મુક્ત કરવાનું માધ્યમ બને જો તું તારા ઘર માં સુખ અને શાંતિ ઈચ્છે છે તો પહેલા તે આત્માઓને શાંતિ આપ કે જે હવે આ લોક ની નથી રહી આસ્થા આવશ્યક છે પરંતુ સંયમ ની સાથે જ્ઞાથી જીવન ને સજાગ બનાવો ત્યારબાદ દેવર્ષિ નારદે ભગવાન શ્રી હરિ વિષ્ણુ ને પૂછ્યું કે પ્રભુ હવે હું જાણી ગયો છું કે મૃત વ્યક્તિઓની તસવીર રાખવાનું રહસ્ય શું છે પરંતુ હું એ પણ જાણવા માંગુ છું કે શું મનુષ્ય મૃત્યુ બાદ તેનો પુનર્જન્મ થાય છે શું મૃત વ્યક્તિ આત્મા ફરી મનુષ્ય ના જન્મ લે છે અથવા અન્ય કોઈ યોની જાય છે ત્યારે ભગવાન શ્રી હરિ વિષ્ણુજી બોલ્યા હે દેવર્ષિ નારદ જયારે આત્મા મૃત્યુ થયા બાદ નવા શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે તેને પુનર્જન્મ કહેવામાં આવે છે આ પુનર્જન્મ ક્યારે અને કેવી રીતે થશે એ વાતો પર નિર્ભર કરે છે છે પુનર્જન્મ માટે ત્રણ મુખ્ય કારણ હોય એક સંચિત કર્મ પાછલા તમામ જન્મોના કર્મોના ભંડાર નંબર બે પ્રારબ્ધ કર્મ વર્તમાન જન્મમાં જે સુખ દુખ મળ્યા છે તે પૂર્વ જન્મોના કર્મો નિર્ધારિત થાય છે નંબર ત્રણ પુણ્ય કર્મ જે આ જન્મમાં કરવામાં આવ્યા છે તે ભવિષ્યના જન્મને પ્રભાવિત કરે છે જ્યારે મનુષ્ય મરે છે તો તેની આત્મા તરત જ પુનર્જન્મ નથી લેતી આત્મા ત્રણ ચરણો માંથી પસાર થાય છે એક પ્રેત યોની જ્યાં આત્મા અમુક સમય સુધી શરીરના અભાવને સમજી નથી શકતી બીજી યમલોક યાત્રા યમદૂત આત્મા યમરાજ પાસે લઈ જાય છે ચિત્રગુપ્ત આત્માના કર્મોના લેખો જોખા પ્રસ્તુત કરે છે નંબર ત્રણ જો પુણ્ય વધારે હોય તો સ્વર્ગ અથવા ઉંચલ લોક મળે છે પાપ વધારે હોય તો નર્ક અથવા નિમ્ન યોની મળે છે અને જો પુણ્ય અને પાપ સમાન હોય તો માનવ જન્મ ફરીથી મળે છે ગરુડ પુરાણ અનુસાર આત્માને પુનર્જન્મ માટે સોળ પ્રકારની યોનીઓ પસાર થવું પડે છે પશુ પક્ષી કીટ જલચર મનુષ્ય આદિ જેમણે હિંસા અને અધર્મ કર્યો હોય તેમને નિમ્ન યોનીમાં જન્મ મળે છે જેમણે સેવા ભક્તિ અને ધર્મનું પાલન કર્યું હોય તેઓ દિવ્ય યોની અથવા ફરીથી મનુષ્યના રૂપમાં જન્મ મેળવે છે જીવન આત્માની યાત્રા છે આ યાત્રા ત્યાં સુધી ચાલે છે જ્યાં સુધી આત્મા પરમાત્મામાં લીન થઈને મોક્ષ પ્રાપ્તના કરી લે પુનર્જન્મ માત્ર શરીર બદલવું નહીં પરંતુ આત્માની સનાતન યાત્રાના દર્શન છે જો કોઈ વ્યક્તિ વધારે પાપ કરે છે તો તે આગલા જન્મમાં પશુની યોનીમાં જન્મ મેળવે છે જો કોઈ વ્યક્તિ ખૂબ જ વધારે પુણ્ય કરે છે તે મૃત્યુ પશ્ચાત સ્વર્ગને પ્રાપ્ત કરે છે અને જો કોઈ વ્યક્તિ તેનાથી વિપરીત આચરણ કરે છે અર્થાત ઘોર પાપ કરે છે તો તેને નર્કમાં અનેક વર્ષો સુધી કઠોર દંડ આપવામાં આવે છે તથા નર્ક ભયંકર યાતનાઓ સહન કરવી પડે છે પછી આગળ ભગવાન શ્રી હરિ વિષ્ણુજી કહે છે કે હે દેવર્ષિ નારદ બીજું કારણ છે મૃત્યુના સમયે વ્યક્તિની માનસિક અવસ્થા આ વિષયમાં ત્રણ લોકોના સ્વામી ભગવાન શિવજી કહે છે કે મૃત્યુ સમયે જે ભાવમાં વ્યક્તિ હોય છે તે જ ભાવ તેના આગલા જન્મને નિર્ધારિત કરે છે જો કોઈ વ્યક્તિ મૃત્યુના સમયે ભગવાનનું સ્મરણ કરતો હોય અને પોતાના પ્રાણ છોડી દે તો તે મોક્ષને પ્રાપ્ત કરે છે પરંતુ જો કોઈ વ્યક્તિ સાંસારિક ઈચ્છાઓ ક્રોધ મોહ અથવા કામમાં ડૂબેલો શરીર ત્યાગ કરે તો તેને તેના ભાવ અનુસાર પુનર્જન્મ પ્રાપ્ત થાય છે પછી ભગવાન વિષ્ણુજી આગળ દેવર્ષિ નારદને કહે છે હે દેવર્ષિ નારદ હવે મને આશા છે કે તમને તમારા તમામ પ્રશ્નોના ઉત્તર પ્રાપ્ત થઈ ગયા હશે દેવર્ષિ નારદજી ભગવાન વિષ્ણુજીને કહેવા લાગ્યા પ્રભુ તમારા મુખથી આ ઉત્તર મેળવીને હું કૃતાર્થ થઈ ગયો હવે હું આ દિવ્ય જ્ઞાન લોકોમાં પ્રચાર કરીશ પછી દેવર્ષિ નાગજી એ ભગવાન શ્રી હરિવિષ્ણુજીને ફરીથી પ્રણામ કર્યા અને પછીથી ભ્રમણ માટે નીકળી પડ્યા તો મિત્રો આ કથામાં આપણને એ શિક્ષા મળે છે કે માતા પિતાની આત્માને બાંધવી ન જોઈએ પરંતુ તેમને પ્રેમપૂર્વક મુક્ત કરવા જોઈએ પૂજા સ્થળમાં માત્ર ભગવાન નું ચિત્ર હોવું જોઈએ જો કોઈ મૃત વ્યક્તિનું ચિત્ર લગાવેલું હોય તો તેને પૂજ્ય ન બનાવી શકાય માત્ર સ્મૃતિ સ્વરૂપે રાખી શકાય શ્રાદ્ધ તર્પણ અને સેવાના માધ્યમથી સાચી શ્રદ્ધાંજલિ આપી શકાય છે મૃત આત્માઓને મોહ નહીં સમર્પણ અને પ્રેમથી વિદા કરવા એ જ આપણું કર્તવ્ય છે અને આજ સાચો પુત્રનો ધર્મ છે આ દિવ્ય શિક્ષા આપણને ભગવાન શ્રી રામજી આપતા કહે છે આ સંસારથી જઈ ચુક્યું છે તેને પોતાના આંસુઓથી બાંધો નહી કારણ કે આત્મા અંતિમ લક્ષ્ય ભગવાન તરફ યાત્રા કરવાનું છે અને સાચો પ્રેમ એ છે જે આત્માની યાત્રામાં બાધા નહીં પરંતુ માર્ગદર્શક બને તો મિત્રો આશા છે કે આજની આ કથા તમને જરૂર પસંદ આવી હશે તો મિત્રો આજની આ વિડિયોને લાઈક કરી વધુમાં વધુ મિત્રો તથા સગા સંબંધીઓ સાથે શેર જરૂરથી કરી દેજો કારણ કે આ કથાને શરૂઆત થી અંત સુધી જે કોઈ વ્યક્તિ શ્રદ્ધા અને ધ્યાનથી સાંભળે તેને ભગવાન શ્રીરામ ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી વિષ્ણુજીની વિશેષ કૃપા અવશ્ય પ્રાપ્ત થશે મિત્રો આજની વિડિયો સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ ને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલ ને જરૂરથી જરૂર થી કરી દેજો જય શ્રી કૃષ્ણ હર હર મહાદેવ જય મા લક્ષ્મી